નમસ્તે મિત્રો, ફરીથી આજે તમારી સમક્ષ લઈને આવ્યો છું ત્રણ વાર્તાઓ. ત્રણ વાર્તા જે ટૂંકા પ્રસંગો છે, જેને આપણે લઘુકથા નહીં કહી શકીએ, પરંતુ એને પ્રસંગનું જ નામ આપી શકાય. આ માટે આપણી પાસે ત્રણ લેખકો છે. એકમાં એક છે નવલભાઈ શાહ. નાનકડી વાત ઘણી વખત મોટી વાત સમજાવી જાય છે અને એ આ નાનકડી એક પ્રેરક પ્રસંગમાં આપણે સમજશું. હું મહેન્દ્ર જોશી આજે ફરીથી તમારી સમક્ષ ત્રણ પ્રેરક પ્રસંગો લઈને આવ્યો છું. લોખંડનો એક ટુકડો વેચો તો તેને એક રૂપિયો ઉપજે છે અને આ જ લોખંડના ટુકડામાંથી જો તમે ઘોડાની નાળ બનાવીને વેચો ને તો એના એક નહીં પરંતુ અઢી રૂપિયા ઉપજે છે. અને આ જ લોખંડના ટુકડામાંથી જો તમે ઘણી બધી સોય બનાવશો તો એના એક નહીં, અઢી નહીં, પરંતુ છસો રૂપિયા પ્રાપ્ત થાય છે. આમ નાળ કે સોયને બદલે જો તમે ઘડિયાળની ઝીણી ઝીણી કમાનો બનાવશો તો એના એક, બે, અઢી કે છસો નહીં પણ પચાસ હજાર રૂપિયા પણ તમને પ્રાપ્ત થઈ શકે છે. આમ લોખંડ તો એક જ છે અને એટલું જ છે, પણ તેનું ઘડતર તે તેનું સાચું મૂલ્ય બનાવી જાય છે. માણસ વિશે પણ એવું જ છે. જો માણસ પડ્યો રહે, આળસ કરતો રહે અને જેવો ભગવાને મોકલેલો છે તેવું જ તે અહીંયા કંઈ પણ કાર્ય ન કરે તો એની કિંમત માત્ર રૂપિયાની. પણ સખત મહેનત ના દિવસ ના રાત પોતાના જીવન અને આદર્શોનું પાલન કરી સખત મહેનત કરે તો તે પોતાની કિંમત એકથી અઢી અને અઢીથી છસો અને છસોથી પચાસ હજાર નહીં પણ કરોડ સુધી પણ પહોંચાડી શકે છે. એક પથ્થરને આપણે પ્રણામ નથી કરતા, પણ જ્યારે એ પથ્થર કારીગર પાસે જઈ અને અનેક વખત ટોચવામાં આવે ત્યારે તેને આપણે ભગવાનનું સ્થાન આપીએ છીએ. આમ આપણા જીવનમાં આવા નાનકડા પ્રસંગો પણ ઘણું બધું શીખવી જાય છે. લેખક નલનભાઈ જાન શાહ. બીજો એક પ્રસંગ છે. ડુંગરનું ચઢાણ આકરું હોય છે. સૌ યાત્રીઓના મોં પર થાકના ચિહ્ન દેખાતા હતા. પરસેવો દેખાતો હતો, શ્વાસ ફૂલાઈ રહી હતી અને એ સમયે ડુંગર ચડી રહી હતી એક બારેક વર્ષની છોકરી.
એ બારેક વર્ષની છોકરીના કેડ ઉપર ચાર વર્ષનો એક છોકરો હતો જે તેને તેડીને ચડી રહી હતી. આગળ પાછળ જનારા બધા જ લોકો તેને દયાની દ્રષ્ટિએ જોતા અને એક વ્યક્તિએ તો તેને પૂછી પણ લીધું, અલી ઓય છોકરી, આ છોકરાને તેડીને ચડે છે તો તે તને ભાર નથી લાગતો? ત્યારે અણસમજુ ઘણી સમજણભરી વાત કહી ગઈ અને છોકરીએ જવાબ આપ્યો કે ના રે ભાઈ, ભાર શાનો, એ તો મારો ભાઈ છે. એ ભારને ભાઈ અને ભાઈ તે ક્યારેય ભાર નથી હોતો. દરેકને ભાઈ સમજીએ તો આપણો મનનો ભાર ઉતરી જાય છે. અને આવી જ એક વાત મોરારી બાપુએ આપણી સમક્ષ મૂકી છે. એક ફકીર હતો, વીસ વર્ષથી નિયમિત મસ્જિદમાં જઈ અને દિવસની પાંચ નમાજ પઢતો. તે તે જગ્યાએ નમાજ અદા કરતો હતો એટલી જગ્યામાં તેના હાથમાં અને પગના નિશાન પડી ગયેલા. વીસમું વર્ષ અને સાંજની છેલ્લી નમાજ જ્યારે તેણે અદા કરતો હતો ત્યારે જ ત્યારે જ આકાશમાં આકાશવાણી થઈ અને આકાશવાણી બોલી, હે ફકીર, તું વીસ વર્ષથી એક જ જગ્યાએ રોજ પાંચ પાંચ નમાજ અદા કરે છે, પણ ખુદાના દરબારમાં તારી એક પણ નમાજ મંજૂર થઈ નથી. આ સાંભળી ફકીર તો આખી મસ્જિદમાં નાચવા લાગ્યો, પાગલ બની ગયો. એક મૌલવી બાજુમાં ઉભેલા હતા, એણે જોયું, તેણે આકાશવાણી પણ સાંભળી, એટલે તે ફકીર પાસે આવ્યા અને કહ્યું, અરે બેવકૂફ, તારે તો રડવું જોઈએ અને તું નાચે છે કેમ? વીસ વર્ષથી તું નમાજ પડે છે અને ખુદા તારી એક પણ નમાજ કબૂલી નથી, તો તારે આંસુડા પાડવા જોઈએ અને તું તું હસે છે. ફકીરે જવાબ આપ્યો, આજે તો મારું જીવન ધન્ય બન્યું છે અને આ જે જીવન ધન્ય બન્યું આથી હું નૃત્ય કરી રહ્યો છું. ભલે મારી બંદગી કબૂલ થઈ કે ના થઈ એની મને કોઈ પરવા નથી, પરંતુ હા, ખુદાને એટલી તો ખબર છે જ કે હું નમાજ પઢી રહ્યો છું. મારી માટે તો એટલું જ બસ છે. ફળ મળે કે ના મળે એની શી જરૂર છે?
હા, ખુદા એટલી ખબર હોવી જ જોઈએ કે ખુદા અમને તારી સાથે મોહબ્બત કરે છે. બસ, મારી તો એ જ બંદગી આ સફળ થઈ છે. આથી જ ગીતાજીમાં લખ્યું છે, મા ફલેશુ કદાચન, જે ફળની આશા રાખ્યા વગર કાર્ય કરે છે તેને સફળતા જરૂર મળે છે. આશા કરું છું આ પ્રસંગો તમને ગમ્યા હશે. ફરી પાછા મળશું. અસ્તુ.